અત્યારે અમારે અચાનક પ્લાન થઈ ગયો ભગુડા દર્શન નવું કરી લીધું છે. Welcome to my desi blog વિડીયોમાં. તો હવાર હવારમાં આપણે થઈ ગયા સેકન્ડ નાઇન ફ્રેશ ને ભાઈ અત્યારે છે ને થઈ ગયું છે લોકેશન એક નંબર, તમને બતાવું ને. આજે નીકળી ગયો છે આપણે તડકો, તો સુરત દાદા નીકળી ગયા છે ને. લોકેશન જોઈ લો, આજનું કાંક અલગ જ છે બધું. ભાઈ અમારે થઈ ગયા છે નાઈન ધોઈને તૈયાર.
જય માતાજી ને હર હર મહાદેવ. ને અત્યારે આપણે નાઈનો દિવસ થઈ ગયો છે. અત્યારે આપણે જોયું છે બ્લોગ કોડા ભરત આહિરનો.
તો નિશાળને જવાનું.
જવાનું પેલા.
આપણો થઈ ગયો દુકાને જવાનો ટાઈમ ને તડકો બહુ વધારે નીકળી ગયો છે, તો ભાગી દુકાને.
A few moments later.
ભાઈ છે ને બપોર પડી ગઈ ને ઘરે જમવા આવી ગયો. તો અત્યારે વાગી ગયા છે 12 અને જમવામાં છે ગોળ બટાકાનું શાક, રોટલી અને ગોળ અને છાશ ને ડુંગળી છે. તો જમી લેવી કારવીને ઘડીક વાર સુઈ ગયા હતા ને ભાઈ હવે જવાનો થઈ ગયો આપણે દુકાને જવાનો ટાઈમ. તો છે ને ભાઈ બહાર થઈ ગયો છે તડકો, આમ તો મસ્ત મજાનું લોકેશન થઈ ગયું ને બ્લુ બ્લુ વાતાવરણ થઈ ગયું છે. તો હવે ભાગી સીધા આપણે દુકાને. ત્યાં 8 આંદા ને દુકાન કરી દીધી છે બંધ, ચાલુ છે અહીંયા. વાહલા એકલા શટર પડી જાય, લાઈટો થવા માંડી બંધ છે. દુકાન બંધ કરીને આવી ગયા ઘરે ને ઘરે જમવા બેસી ગયા ને જમવામાં છે ઓળો અને રોટલી અને આ છે અમારે શુભમભાઈ.
આપણે ખાવાનું મધ.
અત્યારે અમારે અચાનક પ્લાન થઈ ગયો ભગુડા જવાનો ને આરજે ભાઈ અને મહાવીરભાઈ અને મહાવીરભાઈના નાના ભાઈ, તો બધા આપણી આરોર છે. તો વાત શું છે રુદ્રભાઈ?
આજે મોગલમાનો પ્રાગટ્ય દિવસ છે એટલે અમે જઈએ છીએ પ્રોગ્રામમાં.
હવે પ્રોગ્રામમાં અચાનક અમારે પ્લાન થઈ ગયો, કાંઈ નક્કી હતું નહીં, બધા દુકાને જ હતા અને આ દુકાનના કપડા ઠપકારીને ઠપકારીને વી આવ્યા છે. તો એક આ મહાવીરભાઈ, એમના ભાઈ અને હું તે
પછી શેઠના જ પહેરવા પડે ને.
હોટલ આવી ગયા અમે મળવા અને આ છે કાંઈક આવી હોટલ. ગેસ્ટ હાઉસ આવી આવ્યા ને આજની રાત છે ને ભાઈ અમારે બધાને આઈને જ કાઢવાની છે, કઈ જવાનું છે નહીં.
ના ના હો ભાઈ, ના ના ક્યાંય નથી જવાનું.
આઈને સુઈ જવાના છે, પથારા આઈને પાથરી દેવાના છે બધાને, બરોબર? આપણો ડાયલોગ છે ને.
હા કાનો.
હોટલ બોટલ કઈ બુક નથી કરી, આ બધું છે ને નાટક હતા ખોટા. શું કેવું તારું?
100%.
100% નાટક હતા. આ બધા અમથા અમથા રૂમમાં લઈ ગયા. પેલા કીધું અમને બધાને હુવડાવી દેવાના છે એને, બરોબર? પણ હુવડાવ્યા અમને કોઈને નથી. એ જે અમારે ભગુડા જવાનું છે આ ગાડી લઈને, શિપ ટુકડો. કેવી પાર્ટી છે શિપ ટુકડો?
ગજબ બોલે તો અડ્યા ભેગી ભેગી.
ગજબ હાલો ભાઈ આગળ. તો ભાઈ તમે કન્ટિન્યુ રહીજો, આપણે ખડકાઈ જેવી ગાડીમાં બે, બરોબર?
બના રહેજો અમારા બ્લોગમાં.
ગયા અમે ફાઇનલી ભગુડા ને ભાઈ ગાડી મૂકે છે પાર્કિંગમાં છે ખાડો સામે. ભાઈ પાર્કિંગમાં ગાડી મૂકીને નીકળી પ્રોગ્રામ બાજુને મંદિરે કરતા આવી દર્શન. આપણે પહોંચી ગયા મંદિરે અને દર્શન નવું કરી લીધું છે. અને ભાઈ પબ્લિક આજ છે ને ભારી માત્રામાં છે. નવું કરીને વિહેવા પાછા ખાડા પહેરવા.
ઓરિજિનલ અડ્ડાના હપ્તે લીધેલા ચપલા હો ગાય.
બાબા રોડથી, બાબા રોડથી.
ભાઈ, મજા કરવી છે ને આપણે?
એ મોગલ ના મળી હો દુનિયામાં હોત, અંતરની વાત દેવી કોને જઈને કો. એ મોગલ ના મળી હોત. તું હોય ભેડો પછી શું દુનિયાદારી. દરિયો વચ્ચે શેખર સોમળ્યો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેખર સોમળ્યો. મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ.
આ માંગલની દયા જો.
તેને અમે બધા ભાગવી ઘરે, કેમ કે પ્રોગ્રામ તો આખી રાતનો છે, તો આખી રાત આપણે રહેવાય એમ છે નહીં, કેમ કે સવારમાં કામે જવાનું હોય. દુકાનમાં ભગુડામાં દુકાન નાખીને બેસી ગયા છે અમારા ભાઈ, કોમેડી કિંગ ક્રિએટર. મોઢામાંથી કાંક તો બોલો. મુંહ સે સુપારી નિકાલ કે બાત કરે બાબા. એમ ન કરતો હવે.
જય ઠાકર ડાયરાના. તો આપણે આવી ગયા છે આપણી દુકાને. આપણે એટલે આપણા માસ્યાની.
એ તો બધાના કારણની ખબર જ છે. હવે અત્યારે છે ને અમે જોડાઈ લીધો છે જમ્બો. આ નથી જોડાયો પણ આ જોડાઈ લીધો છે, બરોબર. અને દુકાને ભાવ શું છે?
5,000નું બિલ ફાડ્યું છે આપણે આરજીભાઈ નું પ્રેમથી.
આવો દુકાને.
આવશું તમ તારે તે આપણે વ્યાજબી કરી નાખજો.
એમ આવ્યા હતા આપણે ભગુડા, તો કરી લીધો છે ફૂલ આનંદ મંગલ ને હવે ભાગ્યું છે ઘર સાઈડ. તો આ ભાઈ અમારે છે ને ડાયરામાં અંદર નહોતા આવ્યા. કેમ નહોતા આવ્યા? કેમ કે એ ભાઈને દુકાને બેસવાનું હતું, તો અમે રમકડા બંગકડા લઈ લીધા છે.
અમારા માસ્યાઈ ભેગા હતા અમે.
હા, તો ભાઈ છે ને હવે કઈ.
અમારી આઈડી બી ફોલો કરજો, અમને સપોર્ટ કરજો. મહાવીર 007 મારી આઈડીનું નામ છે. હું બી બ્લોગ બનાવું છું.
હા, તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ભાઈ, તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. તો ભાઈ છે ને મારી ગાડી નીકળે છે, તો ભાગવી ઘર બાજુ. તો બધાને જય માં મોગલ અને બાય બાય.